જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મયુરી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી kathiyawadi cooking ચેનલમાં. અને આજે આપણે એક ટીપ સાથે આવ્યા છે. લગભગ ડિલિવરી પછી ઘણી બધી લેડીઝોને કમરના દુખાવા રહી જાય છે અને 99% ફ્રેન્ડ્સ જેને સિઝેરિયન થયું હોય, ઓપરેશનથી બાળક લીધું હોય તો એને સૌથી વધારે કમરના દુખાવા રહે છે. કેમ કે ઓપરેશન પછી ડૉક્ટર લોકો માલિશ કરવાની ના પાડે છે. તો એવા સમયમાં ફ્રેન્ડ્સ અમુક વરસ જાય પછી કમરના દુખાવા છે જેનો કોઈ ઈલાજ જ નથી થતો અને ડૉક્ટરની ગોળીઓ ખાઈને પણ જ્યારે જ્યાં સુધી એનું પેઇન કિલરની અસર હોય છે ત્યાં સુધી દુખાવો મટે છે. તો ફ્રેન્ડ્સ, એવા સંજોગોમાં એક ઈંટની મદદથી તમે રાહત લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, શું કરવાનું એ આપણે આગળ જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ એક ઈંટ છે જે એકદમ જૂના જે કમરના દુખાવા હોય, ઘણાને, ઘણી લેડીઝોને ઓપરેશનથી બાળક થયા પછી કમરના દુખાવા રહી જાય છે અને જ્યારે ઠંડી આવે ને ફ્રેન્ડ્સ ત્યારે કમરનો દુખાવો અસહ્ય થઈ જાય. તો આ એક ઈંટ છે જેની મદદથી 99% જે કમરનો દુખાવો છે એ એકદમ સારો થઈ જાય છે. મારો પોતાનો અનુભવ છે. મને મારા પહેલાં બાળકના ડિલિવરી પછી લગભગ ઓછામાં ઓછા 7 વર્ષ સુધી કમરનો દુખાવો હતો અને ફ્રેન્ડ્સ એ જ કમરનો દુખાવો આ એક ઈંટના કન્ટિન્યુ 21 દિવસ ઉપયોગ પછી જડમૂળમાંથી વયો ગયો છે. તો ફ્રેન્ડ્સ, આનો ઉપયોગ કેવી રીતના કરવાનો એ આગળ આપણે વિડીયોમાં જોશું. ફ્રેન્ડ્સ, આ ચૂલો તમે જોઈ શકો છો. ચૂલો જ્યારે જે લાકડા હોય છે બળી જાય છે, પછી છેલ્લેના આ બધા કોલસા રહી જાય. તમે જોઈ શકો છો આ કોલસા જે દેવતા કહીએ એ ખૂબ જ ગરમ હોય છે. તો એની અંદર ફ્રેન્ડ્સ આપણે આ ઈંટ નાખી દેવાની છે. આગ ચાલુ હોય ત્યારે પણ તમે નાખો તો વાંધો નથી આવતો, પણ ક્યારેક એવું થાય છે કે ઈંટ કાચી હોય તો તૂટી જાય છે. તો ઈંટ તૂટે નહીં એના માટે ફ્રેન્ડ્સ છેલ્લેકના જ્યારે આવી રીતના દેવતા બચી જાય, આ તમે જોઈ શકો છો આની અંદર અંગારા દેખાઈ રહ્યા છે. આ અત્યારે બી ધુવાડો નીકળી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, આ તમને જે આ અંગારા દેખાય છે, આ અંગારાની અંદર તમે ઈંટને મૂકી દેવાની છે તમારે. આવી રીતના મૂક્યા પછી ફ્રેન્ડ્સ એકાદ કલાકમાં તો એકદમ ગરમ થઈ જાય છે ને એટલી ગરમ થાય છે ને કે તમે લગભગ 1થી 1.5 કલાક સુધી એને હાથ નથી લગાડી શકતા. તો આપણે આને લગભગ અડધોથી 1 કલાક માટે મૂકી દઈશું. અને ફ્રેન્ડ્સ, આ અડધો એક કલાક પછી સખત તપી જાય છે ને આ તપેલી ઈંટ છે એ આપણી કમરમાં જ્યાં દુખાવો થતો હોય ત્યાં એ ભાગમાં એક કપડું મૂકી અને પછી એના પર આમથી શેક કરવાનો છે. આપણાથી સહન થાય એટલું ગરમ લેવાનું છે. અને ફ્રેન્ડ્સ, જે આ લેયર્સ છે, આ જે ઈંટનું લેયર છે તમે જોઈ શકો છો સખત જ ગરમ થઈ જાય છે.
તો ફ્રેન્ડ્સ, આ ઈંટનો જે શેક છે ને ફ્રેન્ડ્સ, આ ઈંટ આપણે માટીમાંથી બને છે અને માટી આમે આપણા શરીર માટે અમુક જે દુખાવા હોય છે એને દૂર કરવા માટે કામ લાગે છે. જૂના જમાનામાં ઘણીવાર બાળકો પડી જતા ત્યારે પણ માટીનો ઉપયોગ થતો. ફ્રેન્ડ્સ, અત્યારે ઘણા લોકો આ બધી વસ્તુનો ઉપયોગ જાણતા નથી. તો આપણી આ જે ઈંટ છે એ લગભગ એકાદ કલાકમાં એકદમ તપી જશે. અત્યારે આની અંદર અંગારા છે ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, હજી આની અંદર અંગારા નીકળે છે. તો આપણે એકાદ કલાક માટે આની અંદર એને ગરમ થવા રાખવાનું છે અને ગરમ થઈ ગયા પછી ફ્રેન્ડ્સ, એકદમ સખત જ ગરમ થઈ જાય છે. તો જ્યાં કમર દુખતી હોય, જે ડિલિવરીવાળી લેડીઝ હોય છે, જે ઓપરેશન જેનું થયું હોય છે એને ડૉક્ટર લોકો માલિશ કરવાની ના પાડે છે અને એના પછી એને દુખાવો રહી જાય છે. તો ફ્રેન્ડ્સ, આ ઈંટ છે એનો લગભગ 15થી 20 દિવસ સુધી શેક કરો તો જડમૂળમાંથી કમરનો દુખાવો મટી જાય છે. આપણે જે ઈંટના શેકની વાત કરી, તો જ્યારે તમે શેક કરો ત્યારે એક સાવચેતી રાખવાની કે આપણાથી જેટલી ગરમ ઈંટ સહન થાય એટલી ગરમ ઈંટ લેવાની છે અને લગભગ 15-20 દિવસ સુધી તમે કન્ટિન્યુ એનો શેક લેશો તો જડમૂળમાંથી જે કમરનો દુખાવો છે એ મટી જાય છે. મોસ્ટલી ડિલિવરી પછી જે સિઝેરિયન થયું હોય છે એ લોકોને કમરના દુખાવાના પ્રોબ્લેમ ખૂબ જ રહે છે અને ઠંડી આવે ત્યારે એ કમરના દુખાવા ખૂબ જ વધી જાય છે. તો ફ્રેન્ડ્સ, જો આજનો આ ટિપ્સવાળો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલનું બેલ નોટિફિકેશન ક્લિક કરવાનું ભૂલતા નહીં. મળશું ફરીથી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર.